રામ નવમીના દિવસે નહીં યોજાય આઈપીએલની મેચો, બદલાયું શેડ્યુલ. કોલકાતા નાઇટ રાઇડર્સ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચેની ટક્કર સત્તરમી એપ્રિલે થવાની હતી, પરંતુ રામનવમીના કારણે હવે આ મેચ એક દિવસ પહેલા એટલે કે સોળ એપ્રિલે યોજાશે. gujarat ટાઇટન્સ અને દિલ્હી કેપિટલ વચ્ચેની મેચ પણ સોળમી એપ્રિલે રમાશે નહીં. આ મેચ હવે સત્તર એપ્રિલે રમાશે. રામનવમીના કારણે બે મેચો ફરીથી શેડ્યુલ કરવામાં આવી છે. રામનવમી ભારતમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે, જે સત્તરમી એપ્રિલે ઉજવવામાં આવશે. આ ઉપરાંત ઓગણીસ એપ્રિલથી લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કાની શરૂઆત થઈ રહી છે. આવી સ્થિતિમાં સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને મેચોની તારીખ બદલવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આપણે જણાવી દઈએ કે લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને બીસીસીઆઈ શરૂઆતમાં જ આઈપીએલના સત્તર દિવસના શેડ્યુલની જાહેરાત કરી હતી. જ્યારે લોકસભાની ચૂંટણીનું સમયપત્રક જાહેર કરવામાં આવ્યો ત્યારે બાકીના કાર્યક્રમની જાહેરાત કરવામાં આવી હતી. આઈપીએલની સત્તરમી સિઝનના કુલ ચુમ્મોતેર મેચો રમવાની છે. બાવીસ માર્ચથી શરૂ થયેલી સિઝન છવ્વીસ મેના રોજ સમાપ્ત થશે. ચેન્નઈના ચેપોક સ્ટેડિયમમાં ફાઇનલ મેચ રમાશે. ક્વોલિફાયર બે પણ ચેન્નાઈમાં યોજાશે. ક્વોલિફાયર એક અને એલિમિનેટર અમદાવાદમાં યોજાશે.